પાટણના કોંગ્રેસના ઉમેદવાર ચંદનજી ઠાકોરની વાત કરીએ, તેઓ હળવા મૂડમાં દેખાયા. અંતિમ કલાકો બાકી છે, તેમણે પણ પ્રચાર પ્રસાર કર્યો, પરંતુ અલગ અંદાજમાં. ક્યાંક કોઈની સાથે પાણીપુરી ખાધી તો ક્યાંક રાત્રે કોઈની સાથે બરફગોળો ખાવા પણ તેઓ બેસી ગયા. કેવા પ્રકારની પરિસ્થિતિ રહી તે આપને દર્શાવીએ કે જ્યાં ચંદનજી ઠાકોર અલગ અલગ જગ્યાઓ પર જઈને તેમણે સામાન્ય જનતા સાથે તેમના જેવું જ વ્યવહાર અને તેની સાથે એક સામાન્ય વ્યક્તિ જે રીતે પોતાની જનતા સાથે રહેતો હોય તે જ રીતે તેઓ જોવા મળ્યા. હળવા મૂડમાં, કોઈ સભા નહીં, તેની સાથે કોઈ રેલી નહીં, લોક સંપર્ક કર્યો, જનસંપર્ક કર્યો અને એ પણ જનતા પાસે જઈને.